ચાલો, બીજા આગળ.
કમળાબેન કંચન.
ચાલો.
પટેલ.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છેવાડાના માનવીનો વિકાસ થાય, છેવાડાના માનવીનું કલ્યાણ થાય, એના માટે હંમેશા ચિંતિત રહેતા હોય છે. દેશના વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે માં અમૃતમ કાર્ડ લાવીને 2 લાખ સુધીની આપને મેડિકલની સહાય મળતી હતી. જ્યારે દેશના વડાપ્રધાન બન્યા પછી સમગ્ર દેશના નાગરિકોને 5 લાખ સુધીની આરોગ્યની સુવિધા મળી રહે એના માટે આયુષ્માન ભારતનો કાર્ડ એમના ભારતના નાગરિકોને આપ્યો. મિત્રો, મોદી સાહેબ આજે તમારા બધા વડીલોના આશીર્વાદથી આ ભારત દેશની અંદર ત્રીજી ટર્મ આપની સેવા કરી રહ્યા છે. આપના બધા વડીલના આશીર્વાદના લઈને જ આજે મોદી સાહેબ દિલ્હીમાં તમારા લોકોની સેવા કરી રહ્યા છે. દરિદ્ર નારાયણની સેવા કરીએ મોદી સાહેબનો ધર્મ છે, મોદી સાહેબનો સંકલ્પ છે. કેન્દ્રમાં વડાપ્રધાન બન્યા પછી 180થી વધુ યોજનાઓ મોદી સાહેબે આપણને આપી છે. એમાં બી ખાસ કરીને જે આયુષ્માન ભારતનો કાર્ડ આપને જે આપ્યો છે, એ કાર્ડ આપવાથી અનેક પ્રકારની બીમારીઓ valsad જિલ્લાની અંદર પણ લગભગ 88 જેટલી હોસ્પિટલની અંદર આ સેવાઓ ઉપલબ્ધ છે. 5 લાખ રૂપિયા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આપે છે, પણ એની અંદર પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બીજા 5 લાખ રૂપિયા આપને આપ્યા, એટલે તમને 10 લાખ રૂપિયા સુધીનો વીમો મળે. અને valsad જિલ્લાની વાત કરું તો valsad જિલ્લાની અંદર લગભગ 11 લાખ જેટલા આયુષ્માન ભારતના કાર્ડ નીકળી ચૂક્યા છે. પરંતુ એની અંદર પણ હવે જે જેના 3 વર્ષ પૂરા થઈ ગયા હોય એ પોતે પણ રિન્યૂ કરાવવાની કાળજી રાખે, એ ટાઈમસર એનું રિન્યૂ કરાવી લે. પરંતુ મોદી સાહેબે જાહેરાત કરી હતી કે ભાઈ 70 વર્ષથી વધુના લોકોને મારે આયુષ્માન ભારતનો કાર્ડ આપવો છે. હવે એમાં પણ કોઈ આવક મર્યાદા નહીં, કોઈ આધાર પુરાવાના જરૂર નહીં. તમારો આધાર કાર્ડ તમારા મોબાઈલ લિંક, મોબાઈલ સાથે જોઈન્ટ હશે તો તમારું સીધું આયુષ્માન ભારતનો કાર્ડ રહી જશે. અત્યારે પણ valsad જિલ્લાની બી ખૂબ સારી કામગીરી છે. લગભગ 67% જેટલા 70 વર્ષથી વધુના આયુષ્માન ભારતના કાર્ડ નીકળી ગયા છે.